નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં ફરી એકવાર આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું બાવીસમી જૂનના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા તમે રેવન્યુ Talati નો કોર્સ છે આપણી એપ્લિકેશનમાંથી પરચેસ કરી શકો છો. તમામ વિષયો નવા અભ્યાસક્રમ પ્રમાણે તમને સ્ટડી કરવામાં આવશે. નવસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે, એક વર્ષની વેલિડિટી મળશે. ઓકે, અને બાકી વધારે પૂછપરછ કરવી હોય તો આ નંબર ઉપર ફોન કરી શકો છો. આ નંબર ઉપર વોટ્સએપ મેસેજ કરીને પણ તમે માહિતી પૂછી શકો છો. ઓકે, તમને જે પ્રમાણે અનુકૂળ આવે એ પ્રમાણે નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. શરૂ કરીએ આજનો video. World sickle cell day બે હજાર પચીસની ઉજવણી કઈ તારીખે થયેલી? તો વર્લ્ડ સિકલ સેલ ડે છે આ ઓગણીસમી જૂને ઉજવાય છે, તો આન્સર આવશે ઓગણીસ જૂન. હાલમાં જ વર્લ્ડ સિકલ સેલ ડેની ઉજવણી ઓગણીસ જૂને થઈ હતી. બે હજાર નવમાં આ દિવસ સૌથી પહેલી વખત ઉજવાયેલો છે. થીમ છે બે હજાર પચીસની global action local impact empowering communities for effective self advocacy. Okay, હવે આવી જે થીમ છે ને એ તમે એક્ઝામ ટાઈમે સ્કીપ કરી શકો છો. ઓકે, આવી થીમ છે બરાબર, એ પૂછાતી બહુ રેર કેસમાં હોય છે, તો આને તમે છે ઇગ્નોર કરી શકો છો એક્ઝામ ટાઈમ ઉપર. યાદ ન રહેતી હોય તો બહુ મગજને છે પ્રેશર નહીં આપવાનું આવી લાંબી થીમને યાદ રાખવા માટે. ઓકે, બીજી વસ્તુ યાદ એ રાખવાની છે કે સિકલ સેલ છે એ એક વારસાગત રોગ છે, બરાબર. તો ઘણી વખત કેવું હોય, તમને એક રિઝનિંગમાં અલગ પડતો ઓપ્શન શોધવાનું કીધું હોય, બરાબર. હવે એમાં બધા રોગના જ નામ આપેલા હોય અને મોટા ભાગના બધા છે બરાબર બેક્ટેરિયાથી, વાયરસથી, એનાથી કંઈકથી થતા રોગ હોય. એકાદો રોગ એવો આપેલો હોય કે જે વારસાગત થતો હોય, તો એમાંથી આ એક છે સિકલ સેલ રોગ, બરાબર. રક્ત વિકૃતિનો એક રોગ છે, બરાબર, લોહી સાથે સંબંધિત છે. હવે હું તમને કહું ને તો આની અંદર થાય શું, એના લીધે પરિસ્થિતિ દર્દીને શું શું થાય, બરાબર, એની પણ વાત કરશું. પણ પહેલા તો એના જે નોર્મલ વ્યક્તિ છે એના બ્લડ સેલ આવા હોય, સર્કલ હોય, ઓકે. અને જેમને સિકલ સેલ છે ને એના દાંતરડા જેવા આકારના થઈ ગયા હોય, બરાબર, આ ટાઈપના હોય એમના બ્લડ સેલ, બરાબર. આમ ચંદ્રાકાર પણ તમે કહી શકો, ચંદ્ર જેવો આકાર, ઓકે. દાંતરડાનો આકાર પણ એવો જ હોય છે આ ટાઈપ, બરાબર. તો એ ટાઈપના બ્લડ સેલ થઈ ગયા હોય એમના, બરાબર. હવે એના લીધે પ્રોબ્લેમ શું આવી શકે, બરાબર. તો એક તો વ્યક્તિને ગમે ત્યારે દુખાવો થાય, બરાબર. બીજું સ્ટ્રોક થવાની સંભાવના છે, બરાબર. સ્ટ્રોક એટલે કે એક જગ્યાએ બ્લડ ક્લોટિંગ થઈ જાય અને પછી ત્યાંથી લોહી વહેવાનું બંધ થઈ જાય. તો એ સ્ટ્રોક હાર્ટમાં પણ થઈ શકે, બ્રેઇનમાં પણ થઈ શકે છે, બરાબર. અને આ બધાના કારણે છે બ્લડ ક્લોટિંગની સમસ્યા પણ થાય, ઓકે. તો જેના કારણે ઘણી વખત દુખાવો પણ થઈ શકે છે, ઓકે. આ ઉપરાંત નબળાઈ આવવી, આવા બધા જે લક્ષણો છે એ લોકો ફેસ કરે જેમને આ પ્રકારનો રોગ છે, ઓકે. આ બધી વાત થઈ.
એનર્જી ટ્રાન્ઝિશન ઇન્ડેક્સ બે હજાર પચીસની રેન્કિંગ છે કઈ સંસ્થાએ જાહેર કરી છે? તો આ જે સંસ્થાએ જાહેર કરી છે એનું નામ છે World Economic Forum. Okay, World Economic ફોરમે આ જાહેર કરી છે. ઓપ્શન બી આપણો જવાબ થશે. એનર્જી ટ્રાન્ઝિશન ઇન્ડેક્સ કોણે જાહેર કર્યો છે? World Economic Forum. Okay, હાલમાં જ વર્લ્ડ ઇકોનોમિક ફોરમ દ્વારા એનર્જી ટ્રાન્ઝિશન ઇન્ડેક્સ બે હજાર પચીસની રેન્કિંગ જાહેર કરવામાં આવેલી છે. ભારતનું સ્થાન કેટલામું રહ્યું છે? ભારત છે એકોતેરમા સ્થાન ઉપર રહેલું છે. ગયા વર્ષે ત્રેસઠમા સ્થાન ઉપર હતું, આજ વખતે આઠ સ્થાન આઠ પોઈન્ટ છે નીચે જતું રહ્યું છે. ઓકે, આઠ નેગેટિવમાં છે. ઓકે, તો ત્રેસઠ થી છે આઠ સ્થાન નીચે ગયું એટલે એકોતેરમું સ્થાન મળ્યું, બરાબર. આ ઉપરાંત રેન્કમાં રેન્કિંગ જે ઇન્ડેક્સ છે, ઓકે, એમાં પ્રથમ સ્થાન કોનું છે? પ્રથમ સ્થાન સ્વીડનનું છે, બીજો ક્રમ ફિનલેન્ડ, ત્રીજો ક્રમ ડેનમાર્ક, ચોથો ક્રમ નોર્વે અને પાંચમો ક્રમ સ્વિટ્ઝરલેન્ડ. હવે ઘણી વખત છે રેલવેની એક્ઝામમાં પેટર્ન એક્ઝામની ફેરવી છે કે કઈ રીતના ક્વેશ્ચન પૂછે છે. આ તમારી ગૌણ સેવાની પરીક્ષામાં પણ આવનારા દિવસોમાં જોવા મળશે. હવે છેલ્લે ઘણા રેલવેના સ્ટુડન્ટ મારા હતા, એ લોકોએ મને મેસેજ કર્યા, બરાબર, પર્સનલમાં, કે જે ઇન્ડેક્સ પૂછે છે, બરાબર, એમાં સાહેબ ટોપ થ્રી તો પૂછતા જ નથી, હવે પાંચમા ક્રમે કોણ છે, ચોથા ક્રમે કોણ છે, આવા આવા ક્વેશ્ચન છે અમને જોવા મળ્યા, બરાબર. અને મોટા ભાગના આવા રીતના રેન્કિંગમાંથી આ ટાઈપના ક્વેશ્ચન મળ્યા. ઓકે, મોટે ભાગે કેવું હોય કે રેન્કિંગમાં તમને કાં તો પહેલા ક્રમ ઉપર કોણ છે એ પૂછતા હોય છે અને ઇન્ડિયાનો રેન્ક પૂછતા હોય છે, તો એ તો આપણે યાદ રાખીને જ ગયા હોય ઇન્ડિયાનો રેન્ક, તો એમાં તો કોઈ ફેરફાર થવાનો નથી. પણ આ જે પેટર્ન છે કે જે ટોપ ટેન ની અંદરથી પૂછે છે એમાંથી કોઈ પણ એકાદો લઈ લે છે કે ભાઈ ચોથા ક્રમે કોણ હતો, પાંચમા ક્રમે કોણ હતો, બરાબર. તો એ માટે હું તમને પાંચ રેન્ક સુધી હવે આપવાનો પ્રયત્ન કરું છું કે ભાઈ બીજો ક્રમ ફિનલેન્ડ, ત્રીજો ક્રમ ડેનમાર્ક, ચોથો ક્રમ નોર્વે અને પાંચમો ક્રમ સ્વિટ્ઝરલેન્ડ છે. ઓકે, થોડાક ભારતને ક્યારેક પાડોશી દેશોના રેન્ક પૂછતા હોય છે. ઓકે, એક અમેરિકાનો રેન્ક યાદ રાખજો, ભારતનો પાડોશી દેશ ભલે નથી પણ અમેરિકા એક અગત્યનો દેશ છે, બરાબર. તો સત્તરમો રેન્ક છે એનો. ચીન આપણો પાડોશી દેશ છે, એનો બારમો રેન્ક છે. પાકિસ્તાનનો ક્રમ યાદ રાખીશું એકસો એકમો છે. ઓકે, ટોટલ એકસો અઢાર દેશો હતા અને સાવ છેલ્લો ક્રમ હોય તો એ કોંગોનો છે. ઓકે, તો એ યાદ રાખીશું. ક્લિયર? હાલમાં જાહેર થયેલ ક્યુએસ વર્લ્ડ યુનિવર્સિટી રેન્કિંગ બે હજાર છવ્વીસ, ઓકે, આમાં ભારતની કઈ સંસ્થાએ ભારતમાં ટોચનું સ્થાન પ્રાપ્ત કર્યું છે? તો આઈઆઈટી દિલ્હી ભારતમાં ટોચના સ્થાને રહી છે, તો આન્સર આવશે ઓપ્શન એ. હાલમાં જ ક્યુએસ વર્લ્ડ યુનિવર્સિટી રેન્કિંગ બે હજાર છવ્વીસ માટે જાહેર થઈ, એમાં ચોપન ભારતની સંસ્થાઓને સ્થાન મળ્યું. ટોટલ એક હજારથી વધારે સંસ્થાઓ છે વિશ્વની. ઓકે, એની અંદર ભારતની ટોટલ કેટલી સંસ્થાઓ છે? તો કે ભારતની ચોપન સંસ્થાઓને સ્થાન મળ્યું છે. હવે શરૂઆતની પાંચ યાદ રખાવી દઉં, બરાબર. પહેલા તો ટોપ હંડ્રેડની અંદર છે કોઈ નથી.
ભારતના ટોપ હંડ્રેડમાં એકેય ભારતની કોઈ પણ સંસ્થા કે યુનિવર્સિટી છે આમાં સામેલ નથી ક્યુએસ યુનિવર્સિટી રેન્કિંગમાં. ઓકે, બીજી વાત કરું તો આઈઆઈટી દિલ્હી ભારતમાં ટોચના સ્થાને છે, આ રેન્કિંગમાં એકસો ત્રેવીસમો ક્રમ છે. આઈઆઈટી બોમ્બેનો વન ટ્વેન્ટી નાઇનમો રેન્ક છે, આઈઆઈટી મદ્રાસનો એકસો એંસીમો છે, આઈઆઈટી ખડગપુરનો બસો પંદરમો છે અને આઈઆઈએસસી બેંગ્લોર બસો ને ઓગણીસમો છે. ક્લિયર? તો આ ભારતની પાંચ અગત્યની સંસ્થાઓની રેન્કિંગ યાદ રાખી લેજો. ઓકે, બાકી આ રેન્કિંગમાં ઓલ ઓવર વર્લ્ડમાં પ્રથમ સ્થાન કોણે મેળવ્યું છે? તો મેસેચ્યુસેટ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી, જેને એમઆઈટી પણ કહે છે, તો એમણે આમાં ટોચનું સ્થાન મેળવ્યું છે. કયા દેશની છે? અમેરિકાની છે. ઓકે, બીજો ક્રમ ઇમ્પેરિયલ કોલેજનો છે, લંડન યુકેમાં આવેલી છે. ત્રીજો ક્રમ છે એ સ્ટેનફોર્ડ યુનિવર્સિટીનો છે, એ અમેરિકામાં આવેલી છે. તો ટોચની ત્રણ સંસ્થા અને બાકી ભારતની એટલી સંસ્થાઓને યાદ રાખીને જવાનું છે તમારી પરીક્ષામાં. વિશ્વ હાઇડ્રોગ્રાફી દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? વિશ્વ હાઇડ્રોગ્રાફી દિવસ છે એ બાવીસમી જૂને ઉજવાય છે, તો ઓપ્શન સી આપણો આન્સર બનશે. હાલમાં જ વિશ્વ હાઇડ્રોગ્રાફી દિવસ છે, એક જ મિનિટ, બાવીસ નહીં એકવીસ જૂને ઉજવાય છે, માફ કરજો ભૂલ છે અહીંયા, ઉતાવળે મિસ્ટેક થઈ ગઈ છે. એકવીસ જૂને આ ઉજવાય છે વિશ્વ હાઇડ્રોગ્રાફી દિવસ. હાલમાં જ વિશ્વ હાઇડ્રોગ્રાફી દિવસ છે એની ઉજવણી એકવીસ જૂનના રોજ કરવામાં આવી છે. ઓકે, અને ઇન્ટરનેશનલ હાઇડ્રોગ્રાફી ઓર્ગેનાઇઝેશન છે એમના દ્વારા આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ઓકે, બે હજાર ને છમાં આ સૌથી પહેલી વખત ઉજવાયેલી છે અને બે હજાર પચીસ માટેની થીમ છે seabed mapping enabling ocean action. Okay, તો આ એની થીમ યાદ રાખીને જજો. આવી જે ટૂંકી થીમો હોય છે, બરાબર, એના ઉપર ફોકસ રાખવાનું. ઓકે, આવી થીમો પૂછાય છે, બરાબર, તો યાદ રાખજો. હાલમાં જ International Day of Celebration of Solstice આની ઉજવણી ક્યારે થઈ હતી? તો આ પણ એકવીસ જૂને ઉજવાયેલો છે. ઓપ્શન એ આપણો આન્સર થશે. ઇન્ટરનેશનલ યોગા ડે છે, બરાબર, એ પણ એકવીસમી જૂને ઉજવાયેલો છે ગઈકાલે. અને આ બે દિવસો પણ એકવીસ તારીખે છે, એ પણ યાદ રાખશો. વર્લ્ડ હાઇડ્રોગ્રાફી ડે આ પણ એકવીસ જૂને છે. ઓકે, ઇન્ટરનેશનલ યોગા ડે આ પણ એકવીસ જૂને છે અને આ International Day of Celebration of the Solstice તો આ પણ એકવીસમી જૂને ઉજવાય છે. બીજી વાત કરું તો સૌથી લાંબો દિવસ એકવીસ જૂને હોય છે. ઓકે, અને આજે દિવસની વાત કરીએ છીએ એ સૌથી પહેલી વાર ક્યારે ઉજવાયેલો? બે હજાર ઓગણીસમાં ઉજવાયેલો છે. યુએન દ્વારા આ દિવસ સેલિબ્રેટ થાય છે. ઓકે, અને ગુજરાતમાં આને સંક્રાંતિનો આંતરરાષ્ટ્રીય દિવસ કહે છે, બરાબર. ગુજરાતીમાં શું કહે છે આને? સંક્રાંતિની ઉજવણી માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ. આ આખું નામ છે, સંક્રાંતિની ઉજવણી માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ કહેવાય ગુજરાતીમાં. ક્લિયર? તો એ યાદ રાખીશું. બાવીસ ડિસેમ્બર સૌથી ટૂંકો હોય, એકવીસ જૂન સૌથી લાંબો હોય છે. ત્રેવીસ સપ્ટેમ્બર અને એકવીસ માર્ચ આ બંને છે એમાં દિવસ અને રાત બંને સરખા હોય છે. ક્લિયર?
યુરોપિયન યુનિયને ભારતનું કયું મંત્રાલય છે, બરાબર, એમને એમની સાથે મળીને સમુદ્રી પ્લાસ્ટિક કચરા પ્રોજેક્ટ માટે છે નેવું કરોડ રૂપિયાનો ખર્ચ કરવા માંગે માટે સમજૂતી કરાર કર્યા છે. ઇન શોર્ટ, યુરોપિયન યુનિયન સાથે ભારતના એક મંત્રાલય કરાર કર્યા છે અને એની સાથે ભારતનું જે મંત્રાલય છે એ નેવું કરોડ રૂપિયા આપશે, બરાબર, આ પ્રોજેક્ટ માટે. અને કયું મંત્રાલય છે? પૃથ્વી વિજ્ઞાન મંત્રાલય છે. તો ઓપ્શન સી આપણો જવાબ બનશે. હાલમાં જ સમુદ્રી પ્લાસ્ટિક માટે છે, બરાબર, ટોટલ બે પ્રોજેક્ટ માટે. તો પેલા તો આ યુરોપિયન યુનિયન અને ભારત વચ્ચે કરાર થયા છે. ટોટલ આની જે કોસ્ટ છે બે પ્રોજેક્ટની એ થ્રી નાઇન્ટી વન કરોડ રૂપિયા થશે. ઓકે, હવે આ બે બે પ્રોજેક્ટ છે, એમાં એક સમુદ્રી પ્લાસ્ટિક કચરા પ્રોજેક્ટ છે અને એક ગ્રીન હાઇડ્રોજન પ્રોજેક્ટ છે. ઓકે, તો સમુદ્રી પ્લાસ્ટિક કચરા પ્રોજેક્ટ માટે યુરોપિયન યુનિયન એકસો ને પંદર કરોડ રૂપિયા આપશે અને ભારતનું પૃથ્વી વિજ્ઞાન મંત્રાલય નેવું કરોડ આપશે. એવી જ રીતે ગ્રીન હાઇડ્રોજન પ્રોજેક્ટ માટે યુરોપિયન યુનિયન છન્નું કરોડ રૂપિયા આપશે અને ભારતનું ન્યૂ અને રિન્યુએબલ એનર્જી મંત્રાલય છે એ નેવું કરોડ રૂપિયા આપશે. ટૂંકમાં ભારતના બે મંત્રાલય નેવું નેવું કરોડ આપશે, એકસો એસી તો આપણા આજ થઈ ગયા, બરાબર. તો એ યાદ રાખશું. યુરોપિયન સ્પેસ એજન્સી અને જીએમવી આ બંને વચ્ચે છે ચંદ્ર, બંને દ્વારા છે ચંદ્ર માટે નેવિગેશન સિસ્ટમ લોન્ચ કરવામાં આવી હતી, એ યાદ રાખીશું. યુરોપિયન સ્પેસ એજન્સી અને જીએમવી, જીએમવી એક સ્પેનની કંપની છે, તો બંને મળીને ચંદ્ર માટે નેવિગેશન સિસ્ટમ લોન્ચ કરી છે. યુરોપિયન યુનિયનનો એઆઈ એક્ટ એ એક ઓગસ્ટ બે હજાર ચોવીસથી લાગુ થઈ ગયો અને એને એમાં જોડાનારી ભારતની સૌથી પહેલી કંપની બની એચસીએલ ટેકનોલોજી, તો એને પણ યાદ રાખીશું. Global Electrical Vehicle Outlook Report બે હજાર પચીસ કઈ સંસ્થાએ આપ્યો છે? તો આ ઇન્ટરનેશનલ એનર્જી એજન્સી આઈઈએ આપ્યો છે. એનું હેડક્વાર્ટર ફ્રાન્સમાં આવેલું છે. ક્યાં આવ્યું છે? ફ્રાન્સ. તો હાલમાં જ આ જે રિપોર્ટ છે Global Electric Vehicle Outlook Report International Energy એજન્સીએ જાહેર કર્યો છે અને આ રિપોર્ટ અનુસાર સંપૂર્ણ વિશ્વમાં ટોટલ છે કુલ એક પોઈન્ટ સાત કરોડ ઇલેક્ટ્રિક વાહનો છે એનું વેચાણ થયું છે. સૌથી વધારે વેચાણ ચીનમાં થયું છે. ઓકે, એક પોઈન્ટ સાત કરોડમાંથી વાત કરું તો એક પોઈન્ટ ને એક કરોડ તો છે ચીનમાં જ માત્ર વેચાયા છે. ચીનમાં બે પ્રકારની ઇલેક્ટ્રિક ગાડી વેચાય, એક તો બેટરી એનર્જી વ્હીકલ, ઓકે, જેમાં બેટરીની જરૂર પડતી હોય ને એક છે plug in hybrid electric vehicle, તમે પ્લગ ઇન કરો ને ચાલુ થઈ જાય, બરાબર. તો આ બે ટાઈપના ઇલેક્ટ્રિક વ્હીકલ ચીનમાં ચીનમાં વેચાય છે. ઓકે, ઇન્ટરનેશનલ એનર્જી એજન્સીની વાત થઈ ગઈ, હેડક્વાર્ટર ફ્રાન્સમાં છે અને બાકી ચીન એની એસએઆઈસી મોટર કંપની છે, સાઇક મોટર કંપની, અને ભારતની જેડબ્લ્યુએસ, આ બંને મળીને એક જોઈન્ટ વેન્ચર શરૂ કર્યું છે અને જોઈન્ટ વેન્ચરની જે કંપની બનાવી એમનું નામ આપ્યું છે એમજી મોટર, તો એ પણ યાદ રાખીશું.
યુનિસેફ દ્વારા જાહેર કરેલા એક રિપોર્ટ પ્રમાણે બાળકો માટે સૌથી સારો દેશ કયો બન્યો છે? બાળકો માટે સૌથી સારો દેશ નેધરલેન્ડ બન્યો છે. તો ઓપ્શન એ આપણો આન્સર બનશે. હાલમાં જ આ યુનિસેફે રિપોર્ટ જાહેર કર્યો છે, બાળકો માટે સૌથી સારા દેશ અંગે એક રિપોર્ટ પ્રકાશિત કર્યો છે. આમાં જે પેરામીટર છે એની સંખ્યા ત્રણ હતી. માનસિક કલ્યાણને ધ્યાનમાં લીધું છે, શારીરિક કલ્યાણને ધ્યાનમાં લીધું છે અને કૌશલ એટલે કે સ્કિલને ધ્યાનમાં લીધું છે. તો સ્કિલ, માનસિક કલ્યાણ અને શારીરિક કલ્યાણ, આ આટલી બાબતોને ધ્યાનમાં લઈને આખી રેન્કિંગને તૈયાર કરી છે. સૌથી સારું પરફોર્મન્સ નેધરલેન્ડનું છે, બીજો ક્રમ ડેનમાર્ક, ત્રીજો ક્રમ ફ્રાન્સ, છેલ્લો ચોથો ક્રમ છે એ પોર્ટુગલનો છે. ઓકે, રેન્કિંગમાં ટોટલ તેતાલીસ દેશો છે. ઓકે, એના આઠ મિલિયન બાળકો એટલે કે એસી લાખ બાળકો છે એના ઉપર સર્વે કર્યો છે તેતાલીસ દેશોના. અને આ યુનિસેફે રિપોર્ટ કરાવ્યો છે, તો યુનિસેફનું હેડક્વાર્ટર ક્યાં છે? બરાબર, એનું ન્યુયોર્કમાં આવેલું છે. એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ હવે. ઓકે, હાલમાં જ કેન્દ્ર સરકાર દ્વારા કયા રાજ્યમાં પૂર અને ભૂસ્ખલનનો સામનો કરવા માટે બે હજાર કરોડ રૂપિયાની ગ્રાન્ટને મંજૂર કરવામાં આવી છે? તો હિમાચલ પ્રદેશ માટે આ શરૂ કરી છે. હાલમાં જ ભારત અને કયા દેશ વચ્ચે કૃષિ સહયોગ પર એક સંયુક્ત કાર્ય સમૂહની બેઠકનું આયોજન થયું છે? તો ભારત અને યુક્રેન વચ્ચે આ કૃષિ સહયોગ માટે એક બેઠકનું આયોજન થયેલું છે. યુક્રેનની રાજધાની પૂછી શકે, ઘણા સમયથી નથી પૂછી તો પૂછી શકે કીવ. હાલમાં જ આંતરરાષ્ટ્રીય ધાર્મિક સ્વતંત્રતા શિખર સંમેલન બે હજાર પચીસનું આયોજન ક્યાં થયું? આ કેન્યાના નાયરોબીમાં થયેલું છે. હાલમાં જ બોન જળવાયુ પરિવર્તન સંમેલન બે હજાર પચીસનું આયોજન ક્યાં થયું? બોન છે જર્મનીમાં આવેલું છે, તો જર્મનીમાં જ આનું આયોજન થયું છે અને આનું આયોજન કરાવ્યું છે યુએનએફસીસી દ્વારા થયું છે આનું આયોજન. એશિયન ડેવલપમેન્ટ બેંક દ્વારા કયા દેશને બે પોઈન્ટ ત્રણ મિલિયન ડોલર બિલિયન ડોલરની લોન છે એ મંજૂર કરવામાં આવી છે? તો નેપાળ માટે મંજૂર કરી છે. આન્સર આવશે નેપાળ. ઓકે, એક જ મિનિટ, કેમ થયું? એક સ્લાઇડ રહી ગઈ છે, એક જ મિનિટ હો, થોડીક વાર છે, તમે કદાચ ડિલે થાય. ચાલો, તો એના પછીનો પ્રશ્ન જોઈએ હવે. હાલમાં જ ગૂગલ દ્વારા એશિયા પ્રશાંત ક્ષેત્રમાં પોતાનું સૌ પ્રથમ અને વિશ્વનું ચોથું એન્જિનિયરિંગ કેન્દ્ર છે એ કયા રાજ્યમાં ખોલવામાં આવેલું છે? તો ગૂગલ દ્વારા છે એશિયા પ્રશાંત ક્ષેત્રની અંદર છે, બરાબર, એશિયા પેસિફિક રિજિયનની અંદર છે, પોતાનું સૌથી પહેલું અને વિશ્વનું ચોથું સુરક્ષા એન્જિનિયરિંગ કેન્દ્ર ખોલ્યું છે તેલંગાણાના હૈદરાબાદ ખાતે. તો આન્સર આવશે હૈદરાબાદ, તેલંગાણા. હાલમાં તમામ શહેરી સ્થાનિક યુનિટ છે એને એક જ પોર્ટલ સાથે જોડનાર એટલે કે મર્જ કરનાર ભારતનું સૌથી પહેલું રાજ્ય કયું બન્યું છે? તો આ મધ્યપ્રદેશ શરૂ કર્યું છે. ઓકે, તો આન્સર આવશે મધ્યપ્રદેશ. મારુતિ ચિત્તમપલ્લીનું નિધન થઈ ગયું છે, તે કોણ હતા? એક પર્યાવરણવિદ હતા. હાલમાં જ કયા દેશ દ્વારા પ્રાકૃતિક આપદા છે એના નિરીક્ષણ માટે ઝાંગ હેંગ વન ઝીરો ટુ સેટેલાઇટને લોન્ચ કર્યો છે? તો ઝાંગ હેંગ નામનો સેટેલાઇટ ચીને લોન્ચ કર્યો છે. આન્સર આવશે ચીન. ચીનની જે અંતરિક્ષ સ્પેસ એજન્સી છે એનું નામ છે સીએનએસએ.
હાલમાં જ પ્રસિદ્ધ મહિલા ક્રિકેટર સોફી ડિવાઇન, ઓકે, એમણે વન ડે ક્રિકેટમાંથી પોતાની નિવૃત્તિ લઈ લીધી છે. કયા દેશના ખેલાડી હતા? એ ન્યુઝીલેન્ડના ખેલાડી હતા. હાલમાં જ આઈજીએનસીએ દરમિયાન પદ્મભૂષણ પુરસ્કારથી કોને સન્માનિત કર્યું છે? તો રામમુદુ રાયને સન્માનિત કરેલા છે. તો બસ આ સાથે બાવીસમી તારીખનો જે વિડીયો છે, બરાબર, એને અહીંયા રજા આપીશું અને મળીશું ત્રેવીસ જૂનના વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ.